મહાશિવરાત્રીના પવિત્ર દિવસે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાર જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ દાદાના કર્યા દર્શન. તેઓએ મંદિરમાં બિલ્વપત્ર, પુષ્પ અને ગંગાજળથી અભિષેક કર્યો, સાથે જ પૂજા અર્ચન પણ કર્યા. મંત્રી સંઘવીએ ગુજરાત રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને પ્રગતિ માટે પ્રાર્થના કરી. તેઓએ જણાવ્યું કે શિવરાત્રી નિમિત્તે દેશભરમાંથી ભાવિકો સોમનાથ પહોંચી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટીએ વિશેષ વ્યવસ્થા કરી છે. સોમનાથમાં ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં દેશભરના નામાંકિત કલાકારો ભાગ લઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમમાં સંગઠન મહામંત્રી રત્નાકરજી, ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, ધનરાજ નથવાણી, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈ, પી કે લહેરી સહિત અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા.
સ્પેશિયલી દર્શન કરવા માટે આવી છું.
આજે શિવરાત્રી છે, કેવું દર્શન કર્યા, શું અનુભૂતિ થઈ?
શિવરાત્રી છે, આજે બહુ પવિત્ર દિવસ છે, જે ભારતનો સૌથી પ્રાચીન અને બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે. જે શિવના બાર જ્યોતિર્લિંગમાં છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે. બસ એ જ કે માંગવાનું તો છે નહીં, બટ હા, એનું કામ અમે વધારે કરી શકીએ એવી જ પ્રાર્થના કરી છે.
આજે તમે સોમનાથ આવ્યો છો, અહીં આવ્યા પછી તમને
ફીલ એવું થાય છે કે મતલબ આ જે ભક્તો છે એની ભીડ બહુ જ છે અને બધા બહુ જ શ્રદ્ધાથી અહીંયા આવેલા છે, બધા બહુ દૂર દૂરથી અહીંયા આવેલા છે. તો આજે જોઈને ખૂબ જ
जैसे कि आप लोग जानते हैं, सोमनाथ पहले प्रथम ज्योतिर्लिंग है और मेरे पूरे बारह ज्योतिर्लिंग पूरे होने के बाद में मुझे फिर से ये भगवान ने अवसर दिया कि मैं आके इनके दर्शन कर सकूं, तो ये मेरे लिए बहुत सौभाग्य की बात है। और आज महाशिवरात्रि है, जबकि शिव और पार्वती जी का विवाह हुआ था, जिस अवसर पे भी हमें दर्शन मिला, तो इससे बढ़ के कुछ नहीं है। यहाँ पे हर एक शिव रोम रोम शिवमय हुआ है और आप सभी को महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं। जय शिव, जय शंभू।
आज आप सोमनाथ आए हो तो भीड़ कैसी है सोमनाथ?
सो, अभी सुबह के समय भीड़ कम है, लेकिन फिर भी बाहर तक लाइन लगी हुई है। और ये तो स्वाभाविक है कि इतना हो सकता है सब महाकुंभ में जाने की वजह से यहाँ पे इतनी रश नहीं रही होगी, लेकिन जैसे जैसे टाइम बढ़ेगा तो और हमें भीड़ बढ़ती हुई दिखेगी। लेकिन एक चीज अच्छा है कि यहाँ का व्यवस्था बहुत अच्छा किया हुआ है कि कोई यहाँ पे भगदड़ नहीं मचती है और सब लोग आराम से दर्शन।
શિવરાત્રીનો પવિત્ર દિવસ છે. આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ ભીનું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે.
ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલી વાર ત્રણ દિવસનો શિવરાત્રી મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.